અભિનેતા વિક્રમ ઠાકોરને વિધાનસભામાં આમંત્રણ મળ્યું હતું, પરંતુ તેઓ જવાના નથી. હવે શા માટે નથી જવાના એ તો એમને જ ખબર હશે, કારણ કે તેઓ સરકારથી નારાજ ચાલી રહ્યા છે એ વાત બધા જાણે છે. જોકે આજે ઘણા કલાકારો વિધાનસભા પહોંચ્યા હતા. એમાંથી જ એક અભિનેતાએ એવી વાત કરી હતી કે આજે દિગ્ગજ કલાકારો ઉપસ્થિત રહ્યા છે, તો શું વિક્રમ ઠાકોર દિગ્ગજ કલાકાર નથી? આ એક મોટો પ્રશ્ન છે. આ અંગે વિક્રમ ઠાકોરને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે તેઓએ કટાક્ષ કરતા કહ્યું કે હું તો એક નાનો કલાકાર છું.
ક્ષત્રિય સમાજ, ઠાકોર સમાજના કલાકારો, બધા જ કલાકારો માટે, અમારા અમારા સમાજના તો ખરા, કેમ કે હું ક્ષત્રિય ઠાકોર સમાજમાંથી આવું છું તો એમ મારું મારે ઉઠાવવું જ જોઈએ મારા સમાજ માટે, પણ મેં બીજા સમાજના કલાકારો માટે પણ આ મુદ્દો ઉઠાવ્યો હતો.
હમ.
અને સરકારશ્રીએ મારી આ નાની વાત સાંભળી અને અત્યારે બધા કલાકારોને બોલાવી રહ્યા છે છવ્વીસ ને સત્યાવીસ તારીખે, તો બહુ સારી વાત છે. અને મારા માટે તો બહુ મોટી વાત છે કે સરકારશ્રીએ મારી આવી નાની વાત સાંભળી, તો ખરેખર ત્યાં તો સરકારશ્રીને હું ધન્યવાદ કહું છું, આભાર માનું છું એમનો કે તમે આટલી મારી વાત સાંભળી. અને બીજું કે જે જે કલાકારો ત્યાં આજે બી ગયા હતા અને કાલે બી જશે, આજે ગયા હતા બધા બહુ મોટા મોટા કલાકારો, હું તો બહુ નાનો કલાકાર છું, એમનું સન્માન થયું તો એમનું સન્માન થયું એટલે મારું સન્માન થઈ ગયું, બરાબર છે.
હમ.
એટલે હું ત્યાં નથી ગયો તો બી મને કોઈ એનો એ ફરક શું નથી, મને ખૂબ જ આનંદ છે કે ભાઈ સરકારે આ બધા કલાકારોનું સન્માન કર્યું.